ગુજરાત પોલીસની ઈ પ્રિઝન એપની મદદથી ભરત મિલાપ, જેલવાસ ભોગવતા કેદીઓ સત્તર વર્ષે પરિવાર સાથે ભેટો થયો. આ અંગે પ્રાપ્ત વિગત મુજબ, મૂળ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ગોલવી ગામનો ભરત ચૌધરી બે હજાર છમાં ચૌદ વર્ષની વયે કામકાજ અર્થે સુરત આવ્યો હતો, જે બાદ તે ક્યારે પોતાના પરિવાર પાસે પરત ન હતો ફર્યો. બે હજાર એકવીસમાં એનડીપીએસ ગુના હેઠળ ભરતની ધરપકડ કર્યા બાદ પોલીસે તેને લાજપોર જેલમાં ધકેલી દીધો હતો. બીજી તરફ ભરતનો નાનો દશરથ ચૌધરી બે હજાર સત્તરમાં ગુજરાત રાજ્ય જેલ વિભાગના જેલ સહાયક તરીકે ભરતી થયો હતો, ત્યારે દશરથ અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે ઈ પ્રિઝન શાખામાં ફરજ બજાવી રહ્યો હતો. આ દરમિયાન દશરથ ઈ પ્રિઝન પોર્ટલ ચેક કરતો હતો, જેમાં ભરત ચૌધરીનું નામ આવતા વધારે ઊંડાણપૂર્વક સર્ચ કરતા તે પોતાનો મોટો ભાઈ હોવાનું માલુમ પડ્યું હતું, જે સુરતની લાજપોર જેલમાં અંડર ટ્રાયલ કેદી તરીકે ફરજ ભોગવી રહ્યો હતો. આખરે દશરથ ચૌધરી પોતાના પરિવારજનો સાથે સુરતની લાજપોર જેલમાં પહોંચ્યો હતો, જ્યાં છેલ્લા સત્તર વર્ષથી વિખૂટા પડેલા ભરતનો પરિવાર સાથે મિલન થતાં જેલ અધિકારીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા.